फना होने की इजाजत ली नहीं जाती, फना होने की इजाजत ली नहीं जाती, ये वतन की मोहब्बत है जनाब, पूछ के की नहीं जाती। અહીં ઉપસ્થિત માનનીય અતિથિઓ તેમજ આદરણીય શિક્ષકગણ તેમજ મારા સાથી વિદ્યાર્થીઓ, ભાઈઓ તથા બહેનો, આજે આપણે સૌ સાથે મળ્યા છીએ. આજના આ 76માં પ્રજાસત્તાક દિન નિમિત્તે હું તમને મોબાઈલ, અત્યારના સમયમાં મોબાઈલ શું છે તે, અત્યારના સમયમાં મોબાઈલ શું છે તેના વિશે થોડું કહેવા માંગીશ કે જિંદગીનો સૌથી સારો સમય એટલે બાળપણ. નિર્દોષ હાસ્ય, સ્વાર્થ વગરની દુનિયા, ભોળપણ, કોમળ ફૂલ સમાન અને ભગવાનનું સ્વરૂપ કહો કે ભગવાનને સૌથી વધુ ગમતા કહો, એવું વાલ ભર્યું આપણું બાળપણ. અને એમાંય મારી એ જ અવસ્થા. પણ બાળપણની દુનિયા આજે ક્યાં ખોવાય છે? મારા જેવા બાળકોએ મિત્રો સાથે રમવા, પરિવાર સાથે વાર્તાલાપ સાંભળવા કરતા શું વધારે પસંદ કરે છે? આપણે સૌ કઈ વસ્તુને વધારે પસંદ કરીએ છીએ? તો એ છે મોબાઈલ ફોન. આજે મારે મારા હૃદયની વીણા આપ સમક્ષ રજૂ કરવી છે કે બદલતી દુનિયા કા એસા અસર હોને લગા, બદલતી દુનિયા કા એસા અસર હોને લગા, આદમી પાગલ ઓર મોબાઈલ ફોન સ્માર્ટ હોને લગા, આદમી પાગલ ઓર મોબાઈલ ફોન સ્માર્ટ હોને લગા. મારે તમને એક વાર્તા કહેવી છે કે એક શાળા હોય છે, ત્યાં શિક્ષક બધા વિદ્યાર્થીઓને નિબંધ લખવા કહે છે. નિબંધનો વિષય હોય છે માં. બધા વિદ્યાર્થીઓ ખૂબ સરસ લખે છે, પણ એમાંનો એક વિદ્યાર્થી એવું લખે છે કે જેનો હાર્દ મારે તમને કહેવો છે. એ વિદ્યાર્થી એવું લખે છે કે હે ઈશ્વર, કે હે ઈશ્વર, જો તું મને આવતો જન્મ આપવાનો હોય ને, જો તું મને આવતો જન્મ આપવાનો હોય ને, તો તું મને નહીં આપતો, કારણ કે મારે મોબાઈલ ફોન બનવું છે. મારી મમ્મી મને જેટલો પાસે રાખે છે ને, મારી મમ્મી મને જેટલો પાસે રાખે છે ને, એનાથી વધુ તો એના મોબાઈલ ફોનને પાસે રાખે છે, એનાથી વધુ તો એના મોબાઈલ ફોનને પાસે રાખે છે. અને જો તું મને મનુષ્યનો જ અવતાર આપવાનો હોય ને, જો તું મને મનુષ્યનો જ અવતાર આપવાનો હોય ને, તો તું મને એવી ઓફલાઈન મમ્મી આપજે કે જે મારી સાથે રમે, મારા ને પપ્પા માટે ગરમા ગરમ નાસ્તો બનાવે, મારે આવી ઓફલાઈન મમ્મી જોઈએ છે. पहले लोग सैलरी छुपाते थे, पहले लोग सैलरी छुपाते थे, फिर ज्वेलरी छुपाते थे और अब तो गैलरी छुपा रहे हैं। Mobile phone.
મોબાઈલ ફોનથી આપણે ઓછા સમયમાં ઘણી બધી સુવિધાઓ મેળવી શકીએ છીએ. મોબાઈલ ફોન દ્વારા આપણે સારા વિડીયોઝ જોઈ સારી પ્રેરણા મેળવી શકીએ છીએ. ફેસબુકના માધ્યમથી આપણે વિડીયો બનાવીને લોકોને સંદેશો મોકલી શકીએ છીએ. પણ મોબાઈલ ફોનની આપણને એટલી લત લાગી છે, એટલી લત લાગી છે કે આપણે મોબાઈલ ફોન વિના એક ક્ષણ પણ નથી રહી શકતા. માતા પિતા, બાળકો, પત્ની, પરિવારને મૂકીને વિદેશમાં તો રહી શકીએ છીએ, પણ મોબાઈલ ફોન વિના તો નહીં જ. મોબાઈલ ફોન સાથે કોમ્પ્રોમાઇઝ તો નહીં જ. વધુ પડતો મોબાઈલ જોવાથી માથાનો દુખાવો થાય છે, યાદશક્તિમાં ઘટાડો થઈ જાય છે, સ્વભાવ ચીડચીડો થઈ જાય છે. ત્યારે મને એક પંક્તિ કહેવાનું મન થાય કે ટૂથપેસ્ટની પહેલા રોજ ફેસબુકને ચાખીએ, ટૂથપેસ્ટની પહેલા રોજ ફેસબુકને ચાખીએ, લાઈક અને કોમેન્ટનો ચોખ્ખે ચોખ્ખો હિસાબ રાખીએ. ભૂમિતિની રેખા અને ભૂગોળના પર્વત ચર્ચે, ભૂમિતિની રેખા અને ભૂગોળના પર્વત ચર્ચે, ક્રિકેટ અને પોલિસ્ટિકની ચર્ચામાં આખો દિવસ ખર્ચે, ક્રિકેટ અને પોલિસ્ટિકની ચર્ચામાં આખો દિવસ ખર્ચે. વાત શીલા મુનિ અને ટિંકુ માટે, વાત શીલા મુનિ અને ટિંકુ માટે, ફેસબુકમાં રહીને ફેસબુકને જ ભાગે. Waste of time, waste of money. હમણાં થોડા સમય પહેલા મારા એક સંબંધીમાંથી એક છોકરાને દાખલ કરવામાં આવ્યો. તેની આગળનું એક બેડ હતું, ત્યાં એક બાળક ખૂબ રડતું હતું અને એના મમ્મી મોબાઈલ ફોનમાં એટલા બિઝી હતા કે એક હાથમાં મોબાઈલ ફોન અને બીજા હાથમાં બાળકને ચૂપ કરાવતા હતા. પણ આ સમયે બાળકને જરૂર હોય છે પ્રેમની અને હૂંફની, નહીં કે મોબાઈલ ફોનની. બાળકને જરૂર હોય છે પ્રેમની અને હૂંફની, નહીં કે મોબાઈલ ફોનની. ઓનલાઈન ઓર્ડર કરીને જમવું ગમશે કે ઘરે બેસીને કઢી કે રોટલો ખાવું વધુ ગમશે? ઓનલાઈન શોપિંગ કરવી વધુ ગમશે કે બજારમાં જઈ શોપિંગ કરવી વધુ ગમશે? મિત્રો, જ્યારે આપણે જમવા બેસીએ ને ત્યારે આપણા એક હાથમાં ચમચી કે કોળિયો હોય છે, એક હાથમાં ચમચી કે કોળિયો હોય છે ને બીજા હાથમાં તમને ખબર જ છે શું હોય છે? મોબાઈલ ફોન હોય છે. પારસભાઈ પાંધી એવું કહે છે કે જો માણસને મોબાઈલ ફોન ન બનવું હોય ને, જો માણસને મોબાઈલ ફોન ન બનવું હોય ને, તો તેણે સૂતા પહેલા ને ઉઠતા પહેલા પોતાના મોબાઈલ ફોનનું ઇન્ટરનેટ 1 કલાક બંધ રાખવું પડશે. નહીતર એક દિવસ એવો આવશે કે માણસ પોતાનું સંચાલન પોતે જ નહીં, તેનો મોબાઈલ ફોન કરતો હશે. હવે આ બધું આપણે જાણ્યા પછી જોઈએ કે મોબાઈલ ફોનના ફાયદા કેટલા છે અને ગેરફાયદા કેટલા છે. મોબાઈલ ફોનના જેટલા ફાયદા છે ને તેટલા જ એના ગેરફાયદા છે.
તો કે મોબાઈલ ફોનનો સૌથી પહેલો ઉપયોગ એ છે કે આપણે તેની મદદથી દુનિયાની કોઈ પણ વ્યક્તિની નજીક નજીક ગયા વગર તેની સાથે વાતચીત કરી શકીએ છીએ. જો આપણે કોઈ નવી જ જગ્યાએ ગયા હોય તો તે જગ્યાનો નકશો અને આપણું વર્તમાન સ્થાન જોઈ શકીએ છીએ. હાલના સમયમાં મોબાઈલ ફોનનો ઉપયોગ ઘણા પ્રકારના ઓફિશિયલ કામો માટે થાય છે, જેમ કે મીટિંગ શેડ્યુલ કરવા, દસ્તાવેજો મોકલવા અને પ્રાપ્ત કરવા, પ્રસ્તુતિઓ આપવા, એલાર્મ સેટ કરવા, નોકરીઓ માટે અરજી કરવા ને આ ઉપરાંત તો ઘણું બધું. મોબાઈલ ફોનનો સતત ઉપયોગ લોકોના સ્વાસ્થ્યને નુકસાનકારક કરે છે. જે રેડિયેશન શરીરમાં જાય છે, જેનાથી ઘણું નુકસાન પણ થાય છે. જે રેડિયેશન શરીરમાં જાય છે, જેનાથી ઘણું નુકસાન પણ થાય છે. મોબાઈલ ફોન પર ઇન્ટરનેટ અને કોલ્સ માટે પૈસા ખર્ચવા પડે છે ને ખર્ચ પણ વધુ લાગે છે. વધુ પડતો મોબાઈલનો ઉપયોગ લોકોના સ્વાસ્થ્યને ખરાબ કરે છે અને વધુ પડતા મોબાઈલના ઉપયોગથી લોકોને ઊંઘ ના આવવાની સમસ્યા શરૂ થાય છે. હાલના સમયમાં મોબાઈલ ફોન પોર્ટેબલ કોમ્પ્યુટર્સ તરીકે સેવા આપે છે, જે વપરાશકર્તાઓને માહિતીની એક્સેસ કરવા, કાર્યોનું સંચાલન કરવાની અને પ્રવાસમાં વાતચીત કરવાની મંજૂરી આપે છે. સગવડતાના આ સ્તરે વ્યક્તિગત અને વ્યવસાયિક એમ બંને ક્ષેત્રોમાં ઉત્પાદકતાને વેગ આપે છે. મોબાઈલ ફોન પર ઇન્ટરનેટ માહિતીના ભંડારની એક્સેસ પ્રદાન કરે છે. મોબાઈલ ફોન પર ઇન્ટરનેટ માહિતીના ભંડારની એક્સેસ પ્રદાન કરે છે, જેનાથી વિવિધ વિષયો પર શિક્ષણ, સંશોધન અને જાગૃતિ વધે છે. શૈક્ષણિક એપ્લિકેશનો અને ઓનલાઈન સંસાધનોએ શીખવાનું વધુ સુલભ બનાવ્યું છે. હાલમાં લોકો માતા પિતા બાળકોને મોબાઈલ આપીને બાળકોનું બાળપણ છીનવી લે છે અને હાલમાં લોકો સામાજિક મેળાવડાઓમાં રૂબરૂ મળવાને બદલે કોલિંગમાં મળવાનું પસંદ કરે છે. તો હવે આ તમારા ઉપર આધાર રાખે કે તમારે મોબાઈલ ફોનનો કેટલો ઉપયોગ કરવો એ તમારા ઉપર છે. જો તમે ઓછો ઉપયોગ કરશો તો એ તમારા માટે જ સારું છે. જય હિન્દ, જય ભારત.